સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આવતીકાલથી સરકારની ત્રિદિવસીય ચિંતન શિબિરનો પ્રારંભ થઈ રહ્યો છે. ત્રિદિવસીય ચિંતન શિબિરને લઈને હાલ તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. શિબિરના એક દિવસ પહેલા કેશોદ એરપોર્ટથી ચિંતન શિબિરના સ્થળ સુધી પોલીસે રિહર્સલ કર્યું. આ તરફ સોમનાથ સર્કિટ હાઉસને દુલ્હનની માફક શણગારાયું. સીએમના સચિવ અને આઈએએસ અધિકારીઓ ચિંતન શિબિરમાં હાજર રહેશે. અગાઉ સરકારી બાબુઓ ટ્રેનમાં મુસાફરી કરવાના હતા, જોકે છેલ્લી ઘડીએ સરકારી બાબુઓને ટ્રેનની મુસાફરી ના ફાવી. સરકારી પરિવહન સેવાનો લાભ લેવાના બદલે હવે અધિકારીઓ અને મંત્રીઓ વીઆઈપી સુવિધાઓ ભોગવશે. Chintan Shivir માટે અલગથી ફ્લાઇટ બુકિંગ કરાવ્યું છે. નાની ફ્લાઇટ હોવાથી બે ફેરા કરવામાં આવશે. અમદાવાદથી મંત્રીઓ કેશોદ સુધી હવાઈ માર્ગે જશે, ત્યારબાદ કેશોદ એરપોર્ટથી બાય રોડ સોમનાથ જશે. અગાઉ મંત્રીઓ અને અધિકારીઓનું ટ્રેનમાં જવાનું આયોજન હતું.
Gir Somnath જિલ્લાના સોમનાથ ખાતે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ દિવસ સુધી અહીંયા પર Chintan Shivir યોજાવાની છે, જેને લઈને અહીંયા પર કંઈક આ રીતનો બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવી રહ્યો છે. હાલ આજે સોમનાથ હેલીપેડના દ્રશ્યો છે. અહીંયા સીએમ આવી શકે છે, જેને લઈને આ સોમનાથ હેલીપેડ છે ત્યાં પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કેશોદથી હાલ અઢી કલાકે પોલીસનું રિહર્સલ છે, કારણ કે સીએમ કેશોદ ખાતે પણ આવી શકે છે, જેને લઈને બંને તરફ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સોમનાથની અંદર આ Chintan Shivir છે તે એકવીસ, બાવીસ અને ત્રેવીસ ત્રણ દિવસ માટે યોજાવાની છે. રાજ્યના મંત્રીઓ, આઈએએસ અધિકારીઓ અને સચિવો છે તે અહીંયા પહોંચવાના છે, જેને લઈને તડામાર તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. ત્રણ દિવસ સુધી અલગ અલગ મુદ્દાઓ, પાણી, આરોગ્ય સહિતના સોથી પણ વધારે મુદ્દાઓ છે જેના સેશન પાડવામાં આવ્યા છે અને એક એક સેશન ત્રણ ત્રણ કલાકનું હોવાનું પણ હાલ તો જાણવા મળી રહ્યું છે. ચિંતન શિબિરને લઈને સોમનાથ ખાતેનું સર્કિટ હાઉસ છે જેને પણ દુલ્હનની માફક સજાવવામાં આવ્યું છે અને ત્યાં પણ રોશનીથી આ સર્કિટ હાઉસ છે તે હાલ તો ઝળહળી ઉઠ્યું છે. Dilip Mori, A B P Asmita, Gir Somnath.